છે, એટલે હું એની થોડી નકલો લઈ અને એ એ ગાળામાં પછી જેને જેવા નસીબ, એ એ ગાળામાં જેને મેં કીધું એમ જે પરણતા હોય એને પણ મળે, જેનો જન્મદિવસ આવતો હોય એને પણ મળે, અને જે મળવા આવ્યા હોય એને પણ મળે. મારે ને મારા પુસ્તકો આપ્યા રાખવા એવું નહીં, પણ આ પુસ્તકો પુસ્તકો પોતે જ ટકાવવા જેવી વસ્તુ છે, કારણ કે તો મસ્તક ટકશે. પુસ્તકને મસ્તક વચ્ચે પ્રાસ બહુ સારો મળે છે, એટલે મસ્તકો ટકાવવા માટે પુસ્તકો ટકાવવા જોઈએ, પણ એની ક્વોલિટી, એની પોતાની એક સ્પેશિયાલિટી હોવી જોઈએ, એની એની ગુણવત્તા હોવી જોઈએ, એ બધી સ્વાભાવિક પ્રક્રિયા છે. તો મને તો ગમ્યું આ શીર્ષક જ પહેલા તો બહુ ગમી ગયું. જો આ એમણે તો પ્રામાણિકતાથી આ કબૂલ ન કર્યું હોત તો આમાં એમણે બીજરૂપ આયન રેન્ડના થોટ સિવાય બીજું કંઈ બહુ લીધું નથી. વાતાવરણ છે, ઘટનાઓ છે, સંવાદો છે, એ બધા તેમના પોતાના છે. મેં વાંચી છે એટલા શ્રગ્ડ અને ફાઉન્ટેનહેડ વાંચવાનો મને મોકો મળ્યો છે, એટલે હું ખાતરીથી કહું, એમણે આયન રેન્ડે કોર્પોરેટ વર્લ્ડ ઉપર, કેપિટાલિઝમ અને સોશિયાલિઝમ ઉપર વધારે કામ કરેલું. એમનું વિશ્વ જુદું છે, અંગદના પગનું વિશ્વ જુદું છે. એમણે બીજ લીધું અને હરેશભાઈ બીઇંગ હરેશભાઈ, એ એ હરેશભાઈને તમે હમણાં જ સાંભળ્યા એટલે મારે વધારે કહેવાની જરૂર નથી. એમની જેમ જ ન્યૂટન એમ કહેલું કે ભાઈ વિજ્ઞાન તો એક ઘૂઘવતો સમુદ્ર છે ને હું તો એના કિનારે છીપલા વીણતું બાળક છું. પણ આ છીપલા વીણતું બાળક એટલું એને વિજ્ઞાનની અંદર પ્રદાન કરીને ગયું, બરાબર, કે હજી ઘૂઘવતા સમુદ્ર સુધી ઘણા નથી પહોંચ્યા. હમણાં વચ્ચે એક ડિબેટ ચાલેલી ઓનલાઈન કે વિશ્વના સૌથી મોટા વૈજ્ઞાનિકો આલ્બર્ટ આઇન્સ્ટાઈન કે Isaac Newton, the greatest scientist ever walked on planet Earth. અને બહુ જ મોટા મોટા લોકો એમાં ભાગ લીધેલો અને ઘણા બધા લોકોએ પોતપોતાના અભિપ્રાય આપ્યા. ખૂબ ચર્નિંગ થયું, ખૂબ મંથન થયું અને અંતે એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ અમુક પોઈન્ટથી આઇઝેક ન્યૂટન, કારણ કે આઇન્સ્ટાઈને જે કર્યું એની પાછળ જે મૂળભૂત સિદ્ધાંતો હતા એમાં ન્યૂટનના ફિઝિક્સના સિદ્ધાંતો હતા. ન્યૂટને રંગચક્રની વાત કરી, ન્યૂટને ગ્રેવિટીની વાત કરી, ન્યૂટને અમુક પ્રકારના એવા સિદ્ધાંતોની વાત કરી કે જેને કારણે આખું એક ફિઝિક્સ અને મેથેમેટિક્સની દુનિયા ફરી ગઈ. પછી આઇન્સ્ટાઈને આવીને પોતાનું કામ શરૂ કર્યું. જે બર્નાર્ડ શોએ શેક્સપિયર માટે કહેલું કે હું શેક્સપિયરથી ઊંચો છું કારણ કે શેક્સપિયરના ખભા ઉપર ઊભો છું. શેક્સપિયર પહેલા કામ કરીને ગયા, હું પછી કામ કરું છું, એટલે હું એમના ખભા ઉપર ઊભો છું. તો આ ન્યૂટનના કેસમાં આટલી જ નમ્રતાથી ન્યૂટન એમ કહેલું હું છીપલા વીણતું બાળક છું, હજી સમુદ્રના અંદર તો ગયો જ નથી, છતાં જો એ છીપલા વીણતું બાળક જો આટલું પ્રસિદ્ધ આજે પણ ગણાતું હોય તો મને રાજીપો છે કે હું હરેશભાઈના કાર્યક્રમમાં આવ્યો. કાલ ઉઠીને આપણે એ પાંચ જણા કહી શકશું. અને કચ્છની ધરતી એ રીતે ફળદ્રુપ છે. ખાલી આપણે તો ભાઈ હું આજે જ કહેતો હતો સવારે કે ભાઈ કેરી ને દાડમ ને ખારક ને બધા જાત જાતના ફળો હવે કચ્છમાં થાય છે, બહુ વિખ્યાત થાય છે. કચ્છના ફળોના જ્યુસ પણ બહુ વખણાય છે, કચ્છના ફળો પણ બહુ વખણાય છે. પણ આ સર્જકો પેદા કરવામાં પણ ફળદ્રુપ છે તમામ પ્રકારના. જયંત ખત્રી પણ અહીં પેદા થાય, ગૌતમ શર્મા પણ અહીં પેદા થાય.
જેને અલગ અલગ પ્રકારના, કોઈ માસના હોય, કોઈ ક્લાસના હોય, જેમ તમે વિભાજન કરો, પણ ફળદ્રુપ ધરતી છે, બરાબર. મિનેશભાઈને તો યાદ કરવામાં જ આવ્યા, હરેશભાઈ તો આપણી વચ્ચે જ છે. દર્શનાબેન પોતે એ આમ લાગે એવું કે અમે પાંચ જણા બેઠા હોય તો કોકને એમ લાગે કે આ નરસિંહ મહેતાનું કીર્તન કરવા માટે હાટકેશ સભા ભેગી થઈ છે, બરોબર. એટલે આવું જાજા વખાણ કરું તો કોક મારી માથે આંગળી ફેરવે, પણ આમાં આમાં કોઈ એવો એવો વાદ નથી, બરોબર. આ સમાજની વાત છે, હાર્મનીની વાત છે. હવે સ્વાભાવિક ક્રમમાં ગમે દર્શનાબેન વિદુષી નારી જ્યાં બોલવા જાય ત્યાં પણ બહુ સ્વસ્થ ચિત્તે ખૂબ સરસ મરમાળ ભાષાની અંદર રજૂઆત કરે, તો આ બધાને પંગતમાં આપણી પતરાવળી પડે, એમાં આપણો પડ્યો હોય, એનો આપણને તો આનંદ છે. કેટલા વર્ષો પહેલા રમણલાલ સોની આપણા બહુ જાણીતા બાળ સાહિત્યકાર, અને એમને રણજીતરામ સુવર્ણચંદ્રક, મૂળ તો મેં એક લેખ લખ્યો કે રમણલાલ સોની પશ્ચિમમાં પેદા થયા હોત તો, એ ગુજરાત સમાચારમાં છપાયો. એમાં મેં એમ લખેલું કે ભાઈ પશ્ચિમમાં તો દીપકભાઈ બાળ સાહિત્યકારોના પાર્ક બને, એની મૂર્તિઓ બને, એને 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 પૂતળાઓ બને. હું જર્મનીમાં ગયેલો અને મેં એમ કીધું હતું કે ભાઈ ગ્રીમ બ્રધર્સની ફેરીટેલ વાંચી છે, તો ઓડિયન્સમાંથી એક દાદા ઊભા થયા, એ રિટાયર્ડ કર્નલ હતા, છ ફૂટની હાઈટ, અને જે મેબેક કાર મુકેશભાઈ અંબાણી અને મોદી સાહેબ પાસે છે એવી મેબેક કાર એમની પોતાની હતી, મર્સિડીઝ મેબેક. અને એ કારમાં એ મને ગ્રીમ બ્રધર્સના જન્મસ્થળે લઈ ગયા હતા બીજે દિવસે, કે ભાઈ તમને અમારા આમ કે ગ્રીમ બ્રધર્સની ફેરીટેલ આટલી બધી તમે વાંચી છે, તો હું તમને એમનું ઘર બતાવું, એમનું જગ્યા બતાવું, એમનું જન્મસ્થળ બતાવું. એટલે એમ મેં લખ્યું કે ભાઈ રમણલાલ સોની પશ્ચિમમાં, એમાં બધી જે મોટા મોટા જે મૂર્ધન્યો બેઠા હોય, આપણે એમને એમ થયું કે આપણે તો ચૂકી ગયા, એટલે રણજીતરામ સુવર્ણચંદ્રક જાહેર કર્યો. અને ચંદ્રકાંત બક્ષીને પણ જાહેર કરવામાં આવ્યો હતો ત્યારે બક્ષીએ હરેશભાઈની જેમ ખુમારી છે ને એમ અમુક પ્રકારની ખુમારી બક્ષીમાં હતી, એટલે બક્ષી ચંદ્રકાંત બક્ષી એવું લખ્યું કે ભાઈ મને વાંધો નથી કે તમે મને આને પાત્ર ગણ્યો, પણ તમે મોડો આને પાત્ર ગણ્યો એટલે હું નહીં આવું. એમ કે આ મને ઘણો વહેલો આપી દેવાની તમારી જરૂર નથી. એવું એમણે પત્ર લખીને માફી માગીને ના પાડી દીધી. માફી એટલે વ્યક્તિગત માફી વિનોદ ભટ્ટની માગેલી, ત્યારે એ પ્રમુખ હતા એટલે, બાકી બક્ષી પાસે કઈ માફી માગેલી. કહેવાનો મતલબ એ છે કે મને નવાઈ લાગી કે ભાઈ જાહેર તો કર્યો, પણ રમણલાલ સોની આ ઉંમરે at the age of ninety five ninety six ચંદ્રક લેવા જાય. તો હું હાજર હતો એ સભામાં, યશવંત મહેતાની બાજુમાં જ બેઠો હતો, અને રમણલાલ સોની એમ બોલ્યા કે ભાઈ હવે મને કઈ ચંદ્રકોનો મોહ નથી રહ્યો, હવે તો હું સ્વસ્થ પગલે ચાલતો ચાલતો બાથરૂમ લગી જાઉં એ જ મને ચંદ્રક લગી લાગે જેવું લાગે છે.
પણ હું એટલા માટે આવ્યો છું કે આ ચંદ્રક છે એ કોને કોને મળ્યો છે, તમે એ નામાવલી વાંચો અને નામાવલીને સન્માનવા માટે હું અહીં હાજર રહ્યો છું કે ભાઈ આવા આવા મહાન લોકોને આ ચંદ્રક મળ્યું છે, આવા આવા સર્જકોને આ ચંદ્રક મળ્યું છે, એમનું અપમાન ન થવું જોઈએ, એટલે હું આ ઉંમરે પણ આવીને ઊભો છું. એટલે મારું આ જ કહેવાનું છે કે આપણી આ આવા બધા મહાનુભાવોની પંગતમાં પતરાવળી પડે, આ બે ધોળકિયા જે છે એને બાજુમાં રહીને આપણે થોડા ધોળા થઈએ, ધોળા દેખાઈએ, થઈએ તો નહીં પણ દેખાઈએ ખાલી. હમણાં જોવાની વાત કરતા હતા ને દર્શનાબેન, કે જોવા લઈ ગયા હતા એમ, જો જોવાને તો પણ ફાયદો થાય, એ અમને લાગુ પડે કે હવે જોવા આવ્યા તમને બેને. તો આ એની મજા છે. હું આ આ જેન્યુઇન વખાણ માટે કહું છું, કારણ કે હોય જો હંમેશા પેલા પ્રતિભાશાળી માણસોનું એક લક્ષણ હોય કે એ થોડા આકરા હોય, થોડા તીખા હોય. ગુલાબ હંમેશા કાંટાઓની વચ્ચે જ ખીલે, કાંટાઓ ન હોય કમળ હંમેશા કાદવમાં જ ખીલે. એટલે આસપાસ જરા કાદવ જરા કાંટા હોય ને એ ગુલાબ અને કમળ હોવાની સાબિતી છે કે ભાઈ એ થોડા તીખા હોય, થોડા કડવા હોય, એ તરત હાર્ડ નટ ટુ ક્રેક એવું અંગ્રેજીમાં કહેવાય, બરોબર? કે એ એ અખરોટ હોય બહુ ગુણકારી, પણ પહેલા એની છાલ છે એ તમારે તોડવી પડે. મને આનંદ એ છે કે ભુજે આ બધાને સાચવા છે, એમને ઉછેર્યા છે, એમને વાલ કર્યું છે, એટલે એ છોડીને જતા નથી આ નગર. એ પેલા ચણાના ભલે ગમે તેટલા ભાગ પડ્યા હરેશભાઈ, પણ મજા એ છે કે આ ભાગની અંદર એ એ અહીંથી મોટા થયા. હમણાં દીપકભાઈ કહેતા હતા પાછળ જ મારું ઘર, આ મોટા થયા, આ આ શહેર કેવું સરસ હશે તમે કલ્પના કરો કે અમુક પ્રતિભાઓ જે ઉપલા લેવલે સચવાય નહીં, જે બહુ મોટા કક્ષાએ સરકારી તંત્રમાં અથવા તો અસરકારી તંત્રમાં સચવાય નહીં, એને આ ગામ સાચવીને બેઠું છે આટલા વર્ષો. હું તો ભુજને અભિનંદન આપું એના માટે. પણ ઘણે આ કઈ અત્યારે સામે બેઠા છે એમાં ઘણી પ્રતિભાઓ છે. ગઢવી સાહેબ હમણાં મને સરસ કચ્છનું પુસ્તક આપ્યું, બરાબર? કિરીટભાઈ વચ્ચે આવ્યા હતા હમણાં મને મળવા માટે, ને એ મને સરસ એક ગીત લઈ આવ્યા, ખાવાનું ગીત, એટલે વાનગી લઈ આવ્યા કે ભાઈ હું ગાવાનું ગીત નથી, ખાવાનું ગીત લઈ આવ્યો છું. બિપિનભાઈ બેઠા છે, જેમની આર્ટ ગેલેરીના કાર્યક્રમમાં હું આવેલો, ધૈર્ય છે, બધા સર્જક આત્માઓ છે, સામે પણ બેઠેલા હો ભાઈ, એવું નથી કે સર્જક આત્માઓ નથી. હું હજી તો અટકાવું છું યાદી, કારણ કે નહીતર પછી આ યાદીમાં જ પૂરું થઈ જશે આખી વાત. મૂળ વાત જે છે, જે મેં પહેલા ચોખવટ કરી કે ભાઈ એમની પ્રામાણિકતા છે, એમની નિખાલસતા છે કે ઝવેરચંદ મેઘાણી જેમ કબૂલ કરતા કે ભાઈ આ બીજું અહીંથી લઈ આવ્યો, બાકી મેઘાણી જો કે નહીં ને તો તમને મને શું રવિન્દ્રનાથ ટાગોરને ખબર ન પડે.